નમસ્કાર મિત્રો, હું Dr.Mahavir Vyas મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, જીવનમાં ક્યારેક ને ક્યારેક આપણને કમરનો દુખાવો થયો જ હોય છે, પરંતુ જો એ અવારનવાર થવા માંડે અથવા તો કાયમી થઈ જાય તો એ આપણને ઘણી તકલીફ આપે છે. તો આવો જાણીએ આવું શા કારણે થાય છે અને હોમિયોપેથીમાં એનો શું ઉપાય છે. મિત્રો, આપણો જે સ્પાઇનલ કોર્ડ છે એ હાડકાનું માળખું છે અને ચાર ભાગોમાં વહેંચાયેલું છે: સર્વાઇકલ, થોરેસિક, લંબર સ્પાઇન અને કોક્લિજિયલ રિજિયન. એમાં ખાસ કરીને જ્યારે લંબર રિજિયનમાં દુખાવો થાય ત્યારે આપણે એને કમરનો દુખાવો થયો છે એમ કહી શકીએ. અને એના બે પ્રકાર હોય છે, અવિશિષ્ટ અને વિશિષ્ટ. જે અવિશિષ્ટ દુખાવો હોય છે એનું ખાસ કોઈ કારણ નથી હોતું, ઘણી વખતે તેની મેળે જ થાય અને પાછું મટી પણ જાય. પણ જે વિશિષ્ટ પ્રકાર છે જેની અંદર હાડકામાં કોઈ ખામી હોય, ડિસ્કમાં કોઈ ખામી હોય અથવા તો બીજું કોઈ પણ એવું કારણ કે જે નિદાનમાં પકડી શકાય એને વિશિષ્ટ પ્રકારનો કમરનો દુખાવો કહી શકાય. એના કારણ વિશે વાત કરીએ તો ઘણા લોકોને લાંબો સમય બેસવાનું રહેતું હોય એવી જોબ હોય, જેમ કે બેન્કિંગ છે અથવા તો કોઈ ડૉક્ટર છે, વકીલ છે, કલાકો સુધી બેસી રહેવાનું થતું હોય તો એ પણ એનું એક કારણ બની શકે. ઘણા લોકોને એવી જોબ હોય કે આખો દિવસ ઊભા રહેવાનું થતું હોય તો એના કારણે પણ આ તકલીફ થતી હોય છે. ક્યારેક ઓચિંતાનું ખૂબ ભારે વજન ઉંચકવાના કારણે પણ આ થઈ શકે. એ સિવાય જો સ્પાઇનલ કોર્ડ છે એની જે અંદર ડિસ્ક છે એટલે જે ગાદી છે એની અંદર ડીજનરેટિવ ચેન્જીસ આવે તો પણ આ થાય. ડિસ્ક થિનિંગ એટલે જે ગાદી છે એ પાતળી પડી જાય તો પણ આ થાય. સ્ત્રીઓમાં ખાસ કરીને પ્રેગ્નન્સી વખતે પણ આ તકલીફ રહેતી હોય છે. એ સિવાય લાંબા સમયથી કોઈ માનસિક તણાવમાં હોય એટલે કે સ્ટ્રેસ હોય, ખૂબ સાયકોલોજીકલ બહુ સ્ટ્રેસ હોય તો પણ આ તકલીફ થતી હોય છે. જે કમરના દુખાવાનું નિદાન છે એ એક્સરે, એમઆરઆઈ અથવા તો ક્યારેક ક્યારેક સીટી સ્કેનની પણ એમાં જરૂર પડતી હોય છે. જો તમને કાયમી કમરનો દુખાવો હોય તો થોડીક વસ્તુની ખાસ કાળજી લેવી જોઈએ. જે આપણી બેસવાની રીત છે યોગ્ય રીતે બેસવું જોઈએ, એટલે કે કમરને સપોર્ટ મળે એવી રીતની સિટિંગ પોઝિશન રાખવી જોઈએ. જો તમને ખૂબ જ ઓબેસિટીની તકલીફ એટલે વજન જો વધારે હોય તો એ પણ ઘટાડવું જોઈએ. ભારે વજન ન ઉંચકવું જોઈએ. વાંકા વળતી વખતે પણ કાળજી રાખવી જોઈએ અને વધારે સમય જો બેસવાનું થાય તો વચ્ચે વચ્ચે ઊભા થઈ અને થોડા આંટા પણ મારી લેવા જોઈએ. અને કસરત એટલે કે ફિઝિયોથેરાપી આમાં ખૂબ જ ફાયદાકારક છે. તો જો કાયમી કમરનો દુખાવો હોય તો કોઈ સારા ફિઝિયોથેરાપિસ્ટની સલાહ પણ તમે લેશો તો જલ્દી ફરક પડશે. મિત્રો, જે હોમિયોપેથિક દવાઓ છે એ કમરના દુખાવાને ખૂબ જ સારી રીતે મટાડે છે અને એની કોઈ પણ જાતની આડઅસર પણ નથી હોતી. તો આવો થોડી હોમિયોપેથિક દવાઓ વિશે વાત કરીએ.
મિત્રો, કમરના દુખાવાની સર્વપ્રથમ અને ખૂબ જ યુઝફુલ હોમિયોપેથિક મેડિસિન છે Rhus tox-30. રસ્ટોક્સના જે લક્ષણો છે તેની વિશે વાત કરીએ તો પેશન્ટ છે જ્યારે સવારમાં જાગે ત્યારે કમર એકદમ જકડાઈ જાય, જેને આપણે મોર્નિંગ સ્ટીફનેસ કહીએ. ઘણી વખત વજન ઉચક્યા પછી અથવા તો ઓચિંતાનો સબાકો આવી જાય એટલે કે સ્પ્રેઇન, એના કારણે જો કમરનો દુખાવો થયો હોય અને વાંકા વળવાથી ખૂબ જ દુખાવો થાય અને ગરમ શેક કરવાથી સારું લાગતું હોય, એ સિવાય જ્યારે આરામ કરીએ ત્યારે દુખાવો વધી જાય અને મુવમેન્ટથી એટલે હાલચાલ કરવાથી જો દુખાવામાં રાહત લાગતી હોય તો Rhus tox-30 પોટેન્સીમાં દિવસમાં 3 વાર લેવાથી આ લક્ષણો મૂળમાંથી મટી જાય છે. અને એની સેકન્ડ હોમિયોપેથિક મેડિસિન છે Bryonia-30. રસ્ટોક્સથી વિરુદ્ધ જ્યારે પેશન્ટ છે એ આરામ કરે ત્યારે એમાં રાહત લાગે અને સહેજ પણ મુવમેન્ટથી બહુ તકલીફ વધી જાય અને ઓચિંતાનો વાતાવરણમાં ફેરફાર થાય અને એના કારણે જો કમરનો દુખાવો થઈ જાય તો Bryonia-30 પાવરમાં સવારે, બપોરે અને સાંજે લેવી જોઈએ. મિત્રો, એની થર્ડ મેડિસિન છે Kali carb-200 અને ખાસ કરીને આ સ્ત્રીઓમાં ઉપયોગી છે. ડિલિવરી પછી જ્યારે કમરનો દુખાવો ખૂબ વધી જાય અને એની સાથે નબળાઈ લાગે, હાંફ ચડે અને રાત્રે ખાસ કરીને ખૂબ દુખાવો થતો હોય તો Kali carb-200 પોટેન્સીમાં અઠવાડિયામાં એક વખત લેવી જોઈએ. અને એની ફોર્થ હોમિયોપેથિક મેડિસિન છે Arnica-30. જ્યારે પેશન્ટ છે એને ખૂબ એક્ઝર્શન એટલે બહુ જ વધારે મહેનત કર્યા પછી જો દુખાવો થાય અથવા તો ઈજા અને મૂંઢમારના કારણે જો દુખાવો થયો અથવા તો ખૂબ લાંબુ ચાલવાથી જો દુખાવો થાય તો Arnica-30 પોટેન્સીમાં સવારે, બપોરે અને સાંજે લેવી જોઈએ. અને એની ફિફ્થ હોમિયોપેથિક મેડિસિન છે Hypericum-30. ઘણી વખત પેશન્ટને બેઠકનો જે મણકો હોય છે એની ઉપર ઈજા થાય, એટલે કે કોઈ પગથિયું ચૂકાઈ જાય અથવા તો સીડી ઉપરથી પડી જવાય અને એના કારણે જે બેઠકનો ભાગ છે એની ઉપર ઈજા થાય અને એની સાથે જ્યારે જ્ઞાનતંતુને પણ ઈજા થઈ હોય તો Hypericum-30 પાવરમાં સવારે, બપોરે અને સાંજે લેવાથી આ પ્રકારનો દુખાવો મટી જાય છે. અને એની લાસ્ટ હોમિયોપેથિક મેડિસિન છે Colocynth-30. ઘણા લોકોને કમરનો દુખાવો જ્યારે થાય ત્યારે પગમાં પાછળની બાજુ પણ દુખાવો સાથે થતો હોય છે, એટલે કે કમરના દુખાવાની સાથે જો પગમાં દુખાવો થાય, પિંડીમાં દુખાવો થાય, સાથળમાં દુખાવો થાય અને પગ દબાવવાથી અથવા તો કાંઈ બાંધી દેવાથી જો રાહત લાગતી હોય તો આ પ્રકારની તકલીફમાં Colocynth-30 પાવરમાં સવારે, બપોરે અને સાંજે લેવાથી આ તકલીફ મૂળમાંથી મટી જાય છે. પરંતુ મિત્રો, જો તમને આ લાંબા સમયથી તકલીફ હોય તો જાતે સારવાર કરવાને બદલે તમારી નજીક જે કોઈ સારા હોમિયોપેથિક ડૉક્ટર હોય એની સલાહથી જો તમે આ સારવાર લેશો તો રોગ મૂળમાંથી મટી જશે. આશા છે તમને આ જાણકારી પસંદ આવી હશે. Please subscribe my channel and press the bell icon. નમસ્કાર, જય હિન્દ, જય ગુજરાત.